તાપમ દેખાતું નહીં.
વિશ્વગુરુ જેને કહેવાય, યશસ્વી વડાપ્રધાનનું આ ગુજરાત મોડલ છે અને જે ગુજરાત મોડલને લઈને આખા દેશમાં નરેન્દ્ર મોદીની ભાજપા સરકાર રાજ કરે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે જ્યાં બસ સ્ટેન્ડ આવેલું છે, જ્યાં સેંકડો વાહનો અવર જવર કરે છે, તેવી જગ્યાએ ચાર ચાર વખત આ નાળાને રિપેર કરવામાં આવે છે. આ નાળું રિપેર થયા પછી એવી તકલાદી કામ કરવામાં આવે છે કે તરત જ તૂટી જાય છે. આ નાળામાં અહીંથી રસ્તો પસાર થાય છે સહકારી સંઘનો અને સહકારી સંઘના લોકસેવકો અહીંથી અવર જવર કરે છે, પણ તેમની નજરમાં પણ આ આવતું નથી. તમે જોશો, અહીંયાથી સેંકડો બસો, સેંકડો સાધનો બસ સ્ટેન્ડની અવર જવર કરે છે, પણ આ નાળું કોઈના એ દેખાવામાં જોજો, આ તમે બસ કેવી રીતે જાય છે, આ બસ કેવી રીતે જાય છે તમે જુઓ, કેટલી બધી તકલીફ. આ નાળાની અંદર બસ ઉતરી પડે તો ક્યારેક પણ નુકસાન થવાની તૈયારી છે. નગરપાલિકા હોય કે બાંધકામ ખાતું હોય, પણ એટલી બધી બેદરકારીથી આ કામ કરવામાં આવે છે કે અહીંયા વારંવાર આ નાળું તૂટી જાય છે. તકલાદી કામ અને આ યશસ્વી વડાપ્રધાનના, વિશ્વગુરુના જે વડાપ્રધાન કહેવાય છે, એમના ગુજરાત મોડલની ધજિયા ઉડાડતા આ નગરપાલિકા હોય કે બાંધકામ ખાતું, પણ એમનું આ કામ જોઈને આ લોકો ઉપર આપણને દયા આવે છે અને અમે એમને કહીએ, તમને શરમ આવતી હોય તો તાત્કાલિક આ ઘરનાળું તમે બનાવો.